એમડી કઈ કઈ જગ્યા પર ફસાયેલી છે? અલા અલા, આ તો હલવાયા બાબુ, ફસાયા. શું થયું છે?
આ બાજુ આવતા રહે.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો અમે હાલમાં આવી ગયા છે ભાઈ ટ્રેક્ટર કાઢવા માટે. આપણે પિકઅપ ચાલુ છે જે ફસાઈ ગયું છે રોડની અંદર, તો એને કાઢવા માટે આવ્યા છે. બીજુભાઈનું ટ્રેક્ટર છે. અહીંયા બધા ઝાડ બાળ બધા કપાઈ ગયા છે અને તમને બતાવું કેટલું ફસાયેલું છે. તો આ જોઈ શકો છો કે પિકઅપ ફસાઈ ગયું છે, તો એને હવે ખીચીને કાઢવાનું છે. તો કેવી રીતના અમે કાઢીએ છીએ દેખાડીએ તમને, તો બન્યા રહો બ્લોગમાં. અને આ બધા જોઈ શકો છો આપણા બધા આ કાઢવા માટે આવ્યા છે. અને વિજુભાઈનું કામગીરી શરૂ છે, તો બન્યા રહો બ્લોગમાં. એટલે પેલો ટાયર ગોળ ગોળ ફરી જાય એને ઉતરવાનું તો યાર. હા, મારો હારો ઠૂકી દે ને. નાહો ડૂબો નાહો. અરે જેસીબી જેમ કામ કરે ને લે. બીજું હાળો આપણે ગામમાં પ્રખ્યાત ખરો ને.
हाँ भाई, कैसी लगी?
અલે લે,
તડકો જ પડે ઉપર ચડતો મને.
એટલું જ ચડે. હર્ષદભાઈ, આગુ આવી રીતના કેવી રીતના ફસાઈ ગયું?
ખબર થી હો જરા.
ખબર હતા ને?
લાલ.
જોઈ શકો છો, હવે મહેનત શરૂ છે, તો નીકળશે પણ થોડી વાર થશે. ટ્રેક્ટરથી ખેંચવામાં આવશે પાટો બાંધીને. હવે પાટો બાટો બાંધીએ અને ખેંચીએ.
ડ્રાઈવર ક્યાં આઈડિયા લઈ ગયો.
ऐसे में बड़ा सख्त लौंडा हूं,
એટલું જ કરવાનું.
लेकिन यार यहाँ मैं पिघल गया।
એ હે ખુચરી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે પાટો બાંધવાનું કામ શરૂ છે. તો એકવાર પાટો બંધાશે પછી રિવર્સમાં તાણી લેવાશે તો નીકળી જશે. જઈ નીકળી જાય. ખેંચો. ગુટ્ટીભાઈ દૂધ ભરીને આવી રહ્યા છે. હા હા, પહેલાના દિવસ. અલા અલા, હલવાઈ હલવાઈ યાર યાર, બમ્ફર તૂટી ગયો.
હાય હાય, તાણી લીધું ને ફા, મોરે મોરું નીકળી ગયું. એટલે તોડફોડ તો થતી રહે. હવે તોડફોડ થઈ ગઈ પણ નીકળી ગયું છે પિકઅપ, નીકળી ગયું, તૂટી ગયું પણ નીકળી ગયું. અમે આવીએ ને એટલે ભલભલા નીકળી જ જાય એમ, મોરે મોરું થઈ જ જાય અહીંયા. આનું બે મિનિટનું કામ હોય ભાઈ. જાડુ, તમારે કેરડામાં કોણ આવી જાય છે? તમારે કેરડામાં કોણ આવી જાય છે? એ વિડીયો બનાવી લો મેં, મીઠા મીઠા દોડા. તો નીકળી ગયું છે ભાઈ પિકઅપ ડાલુ. હવે શું, હવે ઘેરે જતું રહેવું પડે, નાઈ પડવું પડે. હા, એમ કે છે. તમારે શું કેવું છે વળી?
બસ આવી જ રીતના મિત્રો સપોર્ટ કરતા રહો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો.
હા, વિડીયો તુતરે.
થઈ ગયું બસ.
બસ કઈ સબસ્ક્રાઇબ કરતા રહો.
અને આ ભાઈ છે ટેમ્પી વાળા ભાઈ, તમારું કઈ કેવું છે? ટેમ્પી નીકળી ગઈ, નીકળી ગઈ, બહુ મોટી વાત છે. અરે નીકળી જ જાય લા. અમે અરે યાર ગોલે આપણે છે ને મહેશ ને એમ યાર, ક્યાં જાવ છો તમે લોકો? હા હા, અલે આ યાર ટેમ્પી ફસાઈ ગઈ હતી, વિડીયો ઉતારવા આવી ગયા અમે, રેસ્ક્યુ કરવા.
કેટલા લાગશે રેસ્ક્યુમાં?
કઈ આ તો બ્લોગિંગમાં માણસ કેમેરો એટલો જ પકડવાનો.
કેટલું પડે બાપ? કેમેરો નહીં, આ તો બધું પકડવું પડે.
હા, આ ભાઈ જીમ્મીભાઈ છે, જીમ્મીભાઈ ના પણ બ્લોગ આવે છે યુટ્યુબ પર, તો એમને પણ સપોર્ટ કર.
ન્યૂ વ્લોગર છે, ન્યૂ વ્લોગર છે. સબસ્ક્રાઇબ આવજો, સપોર્ટ કરજો અને અમારા વિજયભાઈને બી કરજો.
હા હા, શું નામ છે ચેનલનું?
ચેનલનું નામ છે દામોર ચિમ્મી.
હા, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો એમની ચેનલને. તો મિત્રો મળીએ આવા નવા બ્લોગમાં. તો ચલો બાય બાય, ટેક કેર. અને આ છે ટ્રેક્ટર આપણે ટેમ્પી કાઢવાવાળા બીજુભાઈ, ફાયર છે, એટલે ફાયર એટલે મતલબ કે પુષ્પારાજ એમ તારે હારા થાકી સિંહ ને.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
સારું તે રામ રામ, મળીએ. તો આ જોઈ શકો છો મિત્રો, અહીંયા ટ્રેક્ટરની અંદર પણ આવું બીસી સાલા ફ્રી ફાયર ખેલ રહા હે, અગર ગીર ગયા તો ક્યાં કરેંગે. અને આ નીકળી ગઈ છે, કાઢી લો કાઢી લો, હાસવીન કાપો હો. પિકઅપ નીકળી ગયો ને અમે પણ ટ્રેક્ટર લઈને રવાના થઈ ગયા.
કંપનીમાંથી ભાઈ આવ્યા છે અને થોડા ફાંકથીને આવ્યા છે. હવે થોડા દિવસમાં શું થાય છે એ તો દેખાય આવું થોડાક દિવસ રહીને. વાગે તો વાહ, મિસ્ટર વિજુભાઈ નો આ બોલો યુવા કેસરી.